ગુજસીટોકના ગુનામાં કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધીની વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. બુટલેગર સામે 55 જેટલા પ્રોહિબિશન સહિતના ગુનાઓ નોંધાયા હતા. હરિયાણાથી બાતમીના આધારે પીજીમાં રહેતા અલ્પુ સિંધીની ધરપકડ કરાઈ. પોલીસને છેલ્લા 3 મહિનાથી હાથતાળી આપતો હતો. ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી ઝડપાયો હતો. મે મહિનામાં 8 વ્યક્તિઓ સામે ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો. હાલ 2 ગુનેગારોની ધરપકડ બાકી છે. કુલ 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં લીકર કિંગ તરીકે પ્રખ્યાત હોવાની પણ ચર્ચાઓ છે.
વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ગુજસીટોકના ગુના હેઠળ સકંજો લીધો હતો. એના અનુસંધાને એક આ વારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી પોતાના સાગરીતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનું સપ્લાય કરતો હતો. આ અનુસંધાને વારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે 2025ની અંદર ગુજસીટોકનો 8 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો. આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ કરી રહ્યા છે. જે તે વખતે 5 આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે. આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો. જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર એ ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે. એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે. આ આરોપી આ અગાઉ વાસદ, જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોહિબિશનની મોટી રેડ કે જેમાં 30 લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો. એ સિવાય ફતેગંજની અંદર ફતેગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટેડ બુટલેગર છે. એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ 2025ના એને મારામારી કરેલી, 307 જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ. એકંદરે હાલ એના વિરુદ્ધમાં 52 જેટલા ગુના નોંધાયેલા છે, જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ 307 ખૂનની કોશિશ, મારામારી, ખંડણી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે. હાલ આ આરોપીને ફતેગંજ તેમજ વારસિયાના ગુજસીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે.
સાહેબ, આનો જે આપણે કેવી રીતે એને પકડ્યો અને કેટલા સમયથી આ કઈ કઈ જગ્યાએ લોકેશન કેવી રીતના કરે છે?
અમે જ્યારે આ ગુજસીટોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુજસીટોકના ગુનાના કામે વોન્ટેડ હતો, તેમજ ફતેગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો. તો જે તે વખતે વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી, કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે, જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણા અને તેની આજુબાજુમાં સતત રહેલી. આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે. ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે. હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે, પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ થયા છે.
ટોટલ કેટલા કેસીસ એના ઉપર રજીસ્ટર્ડ છે?
ટોટલ એના વિરુદ્ધમાં 2012થી એનો પ્રથમ ગુનો હતો, ત્યારબાદથી હાલ સુધીના એના 52 જેટલા ગુના રજીસ્ટર થયેલા છે, જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની